આજનું વ્યક્તિ વિશેષ તારીખ પાંચ જાન્યુઆરી, બારીન્દ્રકુમાર ઘોષ. અરવિંદના ક્રાંતિકારી વિચારોને તેણે પ્રચાર કર્યો. અરવિંદ બારીન્દ્રની બાંધવ બેરડીને પ્રતાપે ગુજરાતને બોમ્બ પ્રવૃત્તિનો રંગ લાગ્યો અને તેઓ સૌ ક્રાંતિકારીઓની પ્રેરણામૂર્તિ બની ગયા. ટ્રેનમાં બોમ્બ ફેંકવા સબબ બારીન્દ્રની ધરપકડ થઈ અને તેમને કાળા પાણીની સજા કરવામાં આવી. થોડા નવા સુધારા આવ્યા અને બારીન્દ્રને જેલ મુક્તિ મળી. પછીથી તેમણે પત્રોનું તંત્રીપદ સંભાળ્યું. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિકારીઓની ફોજ ઊભી કરનાર બારીન્દ્ર ઘોષનો જન્મ પાંચ એક ઓગણીસો ને એંશીના રોજ ઇંગ્લેન્ડમાં થયો હતો. શ્રી અરવિંદ અને બારીન્દ્ર બેઉ જન્મ્યા હતા તો ઇંગ્લેન્ડના ખોળે, એટલું જ નહીં પણ પાશ્ચાત્ય સંસ્કારોની એ બાંધવ બેરડી પર ઘેરી અસર હતી. અંગ્રેજી સંસ્કારોથી અભિભૂત થયેલા પિતાએ અરવિંદનું એક્રોઇડ અને બારીન્દ્રનું એમ્યુઅલ એવા નામ પાડેલા. બારીન્દ્ર એટલા તોફાની હતા કે દસ વર્ષની ઉંમર સુધી તેને મૂળાક્ષર પણ ઓળખતા નહોતા આવડતા, પરંતુ તેજસ્વી બુદ્ધિના આ બાળકે પછીથી ઝડપથી પ્રગતિ સાધી. ગાંધીજીએ અસહકાર શરૂ કર્યા પછી બારીન્દ્રએ બીજલી પત્ર શરૂ કર્યું. એમની લેખનશૈલી છેક સુધી ઉગ્ર અને પ્રેરક રહી. કલકત્તામાં એક પણ અંગ્રેજી કે બંગાળી સામયિક એવું ન હતું કે જેણે એમને લેખ પ્રગટ કરવામાં ઉત્સાહ ન સેવ્યો હોય. જીવનભર દેશકાર્ય કરતા બારીન્દ્ર ઓગણીસો ને ઓગણસાઠમાં ઓગણએંશી વર્ષની વયે હૃદયરોગના હુમલાથી અવસાન પામ્યા. તેઓ ખરા અર્થમાં બંગાળની, ભારતની ઉમદા સશસ્ત્ર ક્રાંતિના પિતા હતા એમ કહી શકાય.
આ વિડીયો પૂરો જોવા બદલ આભાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજ આવા વિડીયો તમને મળતા રહે. જો કોઈ વ્યક્તિ વિશેષ વિશે તમે જાણતા હો તો કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી તેના વિશે પણ આવનાર સમયમાં વિડીયો તમને મળી રહે અને દરેકના જ્ઞાનમાં વધારો થઈ શકે. હા, છેલ્લે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.